હા તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફૌજીમાં. અંદર જઈને આપણે બાકાજી કે બોલાવીએ. હા, અત્યારે હાથમાં બાકાજી કે બોલાવશે એમ કે છે મારા શેઠ. મારા શેઠ સામે બેઠા છે. હા, આપણે જે પાર્ટી હતી એ પાર્ટી આજે આપવામાં આવી છે.
ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ફૌજી હોટલમાં. જે આપણા શેઠ પાર્ટી આપવાના હતા એ આજે પાર્ટી આપે છે. આપણે જમવા જવાનું છે. હા, તો બને રહેજો વિડીયોમાં. અમારા કિશનભાઈ ને ધર્મેશભાઈ પણ આવી ગયા છે. હાલો, તો આપણા શેઠ જઈ રહ્યા છે અને કિરીટભાઈ પણ આગળ જાય છે, એમને મુલાકાત કરાવી દઈએ. આપણે જે લાઈવમાં કહેતા હતા કે આપણે પાર્ટી આપશું, આજે આપણને ફૌજીમાં પાર્ટી આપે છે, તો આપણે ફૌજી હોટલમાં જવાનું છે પાર્ટી માટે. હા, તો જુઓ મિત્રો, આ છે આપણા શેઠ રોહિતભાઈ અને આ છે આપણે કિરીટભાઈ.
જાવી સેવી એમની ભાઈ ફૂલ મોજ બાકા જીકી. હાલો, આપણે પહોંચી ગયા સિત્તેર ભાઈ.
હાવ ધીમે હાલો,
આગળ આગળ જવી છીએ,
પાછળ પાછળ
બની રહેજો વિડીયોમાં બધાય. હા, યુટર્ન મારી લીધો હે આપણે.
હેવી
જોવા તમને બોર્ડ બતાવી દઉં, વિડીયોમાં બની રહેજો. ફૂલ બાકા જીકી મોજ થવાની હે આપણે.
ફોજી ઢાબા.
હમ આપણે ફૌજી ઢાબા આવે એટલે ત્યાં જઈને પાછા શૂટિંગ શરૂ કરશું. હાલો તો જો અમે પોગી ગયા છીએ આપણે સિત્તેર ચોકડીએ. એક ભાઈબંધની વાટે ઊભા રહ્યા છીએ. હા, અમારા શેઠ છે.
ભાઈ બનાવે એટલે બાકી છે.
ભાઈબંધ આવે એટલે અમારે ભાગવાનું છે ભાઈ. શેઠની પાર્ટી આપે છે ને, એટલે આપણે અહીંયા જવાનું છે ફૌજીમાં.
ચેતનભાઈ શેઠ, તમારે રોહિતભાઈ
હા, બને રહેજો વિડીયોમાં તો.
સ્પોન્સર પાર્ટીના ચેતનભાઈ રોહિતભાઈ ચૌહાણ.
હા, હાલો તો જાવી છે આપણે આગળ. હમણાં ભાઈબંધ આવે એટલે લઈને સીધા ત્યાં.
ઇન્સ્ટામાં આઈડી હે રોહિતભાઈ ચુમ્માલીસ.
હમ હા તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફૌજીમાં. ફૌજી પંજાબી ઢાબા.
હેલો
હા, આ રહ્યો સામેનું આપણે આરકે. આરકે ની સામો હામ છે આપણે ફૌજી. અમારા શેઠ આવી ગયા છે, તો હવે જવાનું છે આપણે ફૌજીમાં. હાલો અંદર એન્ટ્રી કરીએ ને જોઈએ આપણે ત્યાં હું શું છે આપણે, પછી હું મગાવું ઓર્ડર આપવો છે જોઈ લેવીએ.
ચાલો બાકાજી કે બોલાવે,
બને રહેજો વિડીયોમાં. પછી અંદર જઈને આપણે બાકાજી કે બોલાવીએ. હાલો તો અમે આવી ગયા છીએ ફૌજી ઢાબામાં.
બાકાજી કે બોલાવે.
બાકાજી કે બોલાવવાની છે.
હા, તો આપણે જિગ્નેશભાઈ માહિર રાજા, કિરીટભાઈ, આપણે કિરીટભાઈ છે, કિશનભાઈ અને ધર્મેશભાઈ, આપણા શેઠ બેઠા છે સામે.
હાલો, તો આપણને મેનુ પકડાવી દીધું છે. આમાં કાંઈ આપણે ટપકો પડતો ના, કેમ કે વાંચતા આવડતું નથી, આપણે કાંઈ બહુ ભણેલા છે નહીં. આવું છે તો તમને બધાને મેનુ બતાવી દઉં. જો આ રીતનું છે બધું.
જો એ મેનુ આપણે જીગાભાઈને આપ્યું છે વાંચવા, કેમ કે એ ભણેલા છે એટલે એને વાંચતા આવડે છે. ઓર્ડર આપશે હવે હું મંગાવું છે એમ. અમારા શેઠ સામે બેઠા છે. હા, આપણે જે પાર્ટી હતી એ પાર્ટી આજે આપવામાં આવી છે, બરોબર. લાઈવમાં જે આપણે બોલતા હતા રોહિતભાઈ કે પાર્ટી આપશું, એ પાર્ટી આપણને આપી દીધી છે. બસ હવે ખાલી ઓર્ડર દેવા દીધેલો છે, આવે એટલી વાર છે, એટલે આગળ બાકાજી કે બોલાવી દેવાની છે.
અત્યારે આથણાની બાકાજી કે બોલાવે.
હા, અત્યારે આથણાની બાકાજી કે બોલાવે છે એમ કે છે મારા શેઠ.
હાલો, જુઓ આપણે શરૂ થઈ ગયું હે ભાઈ, બાકા ચીકી બોલાવવાનું છે હમણાં બાહ બાટી. Thank you રોહિતભાઈ, તમે આ પાર્ટી આપવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. હા, બોલો ભાઈ જીગાભાઈ, તમારે કઈ કેવું છે?
બસ ખાવાની શરૂઆત કરો.
હા, તમારે કિરીટભાઈ કઈ કેવું છે ભાઈ?
ના ના, બસ હવે જમવાની તૈયારી કરો.
તમારે કિશનભાઈ કઈ કેવું છે? તમારે રોહિતભાઈ કેવું છે કઈ?
બસ અમારી પાર્ટીમાં આવવા બદલ આપના સૌનો આભાર.
હા, તમારે ભાઈ? હાલો હાલો, ઉપાડો, હર હર શરૂ કરો. હાલો તો અહીંયા મસ્ત ભાઈ, એક નંબર કાજુ પનીર એક નંબર છે. આપણે ખાવું હોય તો ફૌજીમાં જવાય ભાઈ, ટેસ્ટ એટલે બેસ્ટમાં બેસ્ટ, એક નંબર. હાલો તો મિત્રો, આપણે હવે જમીન બહાર નીકળી ગયા છીએ, જોવો તમે. અને આપણે આખી ટીમને પૂછી જોઈએ કે જમવાનું કેવું લાગ્યું છે. હા રે, આપણી આખી ટીમ જે બધા અમે આવ્યા હતા. તો ભાઈ તમને કેવું લાગ્યું ભાઈ જમવાનું?
કિશનભાઈ ચાવડા. એક નંબર હતું, સરસ,
કિશનભાઈ સાવડા અહીંયા ને તમને ભાઈ શેઠ?
ખૂબ સરસ, સ્વાદિષ્ટ.
હા, તમને જીગાભાઈ?
બાકાજી કી ફૂલ જોરદાર.
હા, તમારે ભાઈ તમારે એક નંબર. હાલો, એક નંબર. તમારે શેઠ?
બધાને મજા આવી ને?
આવો હાલો ભાઈ, હોપ હોપ. આ છે આપણે ફૌજી રેસ્ટોરન્ટ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you બધાનો આભાર.
હાલો તો અમે હવે ભાગ્યા છીએ. Tata, bye bye.
આવા નવા અવનવા વિડીયો જોવા માટે આવતા રહેજો આપણે ચેનલમાં, તમને મજા આવશે. મોજ મસ્તીને એવું જ હોય છે આપણા વ્લોગમાં. તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.